ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, રાજકોટમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજકોટમાં જીઆઈડીસીમાં બપોરે અચાનક આગ લાગવાના સમાચાર સામે આવ્યા હતા. આ આગ જીઆઈડીસીમાં આવેલ ગોપાલ નમકીન ફેક્ટરીમાં લાગી હતી. આગ લાગવાથી ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દેખાઈ રહ્યા હતા. હાલમાં આ ઘટનાને પગલે ફાયર ફાઇટરની ટીમ આગ ઓલવવાનું કામ શરૂ કરી દીધું છે. આ આગ વિકરાળ હોવાથી ધુમાડાના ગોટા દૂર દૂર સુધી દેખાતા મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે. માહિતી છે કે આ આગમાં લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો હોવાની ભીતિ સેવાઈ રહી છે. નોંધનીય છે કે ગોપાલ નમકીન ફેક્ટરીમાં મેટોડા ખાતે આવેલી છે. બપોરના સમયે અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક ફાયર ફાઇટર તેમજ આગ પર કાબૂ મેળવવા માટે રાજકોટના ફાયર ફાઇટર્સ પણ બોલાવવામાં આવી રહ્યા છે. ભીષણ આગમાં લાખો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો હોવાની આશંકા સેવાઈ રહી છે. ગોપાલ નમકીનના મેનેજરે માહિતી આપતા કહ્યું હતું કે અમારી કંપનીમાં 400-500 માણસો લોકો હાજર જ હોય છે. આગનો બનાવ બન્યો છે તેની કાબૂ લેવા માટે ફાયર બ્રિગેડની ટીમ કામ કરી રહી છે. હજી સુધી અંદર કોઈ ફસાયાની જાણકારી મળી નથી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.